નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો આંદામાન નિકોબાર ટાપુઓમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. રિક્ટર સ્કેલ ઉપર તેની તીવ્રતા ચાર પોઈન્ટ એકની માપવામાં આવી છે. જો કે ભૂકંપના કારણે કોઈ નુકસાનીના સમાચાર નથી. ભારતના રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં સતત ભૂકંપના આંચકા આવી રહ્યા છે, જેના કારણે લોકો ભયભીત બન્યા છે. અગાઉ મણિપુર, મિઝોરમ, જમ્મુ કાશ્મીરમાં પણ ભૂકંપના આંચકા આવ્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુગાન્ડા ભારતમાં કરશે રોકાણ. ગુજરાત વાઇબ્રન્ટ સમિટમાં દેશ વિદેશથી મહેમાનો આવ્યા છે, ત્યારે યુગાન્ડાના સાંસદના એક આઈસીટી ઓફિસરે કહ્યું છે કે યુગાન્ડા ભારતમાંથી ચોક્કસથી રોકાણ કરશે. અમારા સ્પીકર અહીંયા સારી તક શોધશે, જે બાદ રોકાણ કરવામાં આવશે. ભારત અને યુગાન્ડા સારા મિત્રો છે. યુગાન્ડામાં ઘણા ભારતીયો છે, જે છેલ્લા સો વર્ષથી રહે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોદી હૈ તો મુમકિન હૈ. રિલાયન્સના ચેરમેન મુકેશભાઈ અંબાણીએ ગ્લોબલ વાઇબ્રન્ટ ગુજરાત સમિટમાં સંબોધન કર્યું હતું. તેમણે પોતાના સંબોધનમાં કહ્યું છે કે વિદેશમાં રહેતા મારા મિત્રો પૂછે છે કે ભારતીયો હંમેશા બોલે છે કે મોદી હૈ તો મુમકિન હૈ, આ સ્લોગનનો શું અર્થ છે? મેં તેમને કહ્યું કે એનો અર્થ એ છે કે મોદી અશક્યને પણ શક્ય કરી બતાવે છે. તેઓ મારી વાત સાથે સહમત થયા. હવે મારા વિદેશી મિત્રો પણ કહે છે કે મોદી હૈ તો મુમકિન હૈ. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.